Yeah, જંદના દેરાન આવો ધોની ધોલ મારમો દીવા લઈ સુબે ભાઈ આટ છોટી બાપા નમ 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 આવ સારો આવ અંદર આ સંદીબાજી અને એક માતાજીને આટલે બોલાયા આટલા બોલાયા

મજા બોલું હે બાવળિયા બધાઓ આલુ હે આ બતાવો હયો

પણ ખૂબ મજાક બોલું છું પણ હારું તાહે એવું હું રાજા ભગતની માતા બોલતીતો છું ઓ મારું તાહે ઓ મજા આ એવું બોલું ભાયો ને મજા મા એક ને મજા એવું મારી એક